ધવલભાઈ પણ સર્વિસમાં લાગી ગયા છે. આપણે હિંમતભાઈ સાહેબના દીકરા છે, તો હિંમતભાઈને પગે તકલીફ છે તો ધવલભાઈ આવશે. તો નેન્સીબેનનું સન્માન છે એ આપણા સીઆરસી નરેશભાઈ કરશે. ખૂબ સરસ. તો આપણે તાળીઓથી વધાવીશું. હાલો રમણીકભાઈ, બંસીબેન. તો મકવાણા બંસીબેન દિનેશભાઈ, જેણે પહેલા ધોરણમાં બીજો નંબર હાંસલ કર્યો છે, તેમનું સન્માન રમણીકભાઈ કરશે. આપણે તાળીઓ પાડીશું. ત્રીજા ક્રમે છે એ ધારા શંભુભાઈ, એમનું સન્માન છે હું ધવલભાઈને કહીશ કે ધારાબેનનું સન્માન કરશે. ત્યારબાદ બીજા ધોરણમાં છે એ મકવાણા રોનક અશોકભાઈ, તેમનું સન્માન છે હું મુકેશભાઈ પંડ્યાને કહીશ, મહેમાન આવશે. રોનક અશોકભાઈ, જેનો બીજા ધોરણમાં પ્રથમ નંબર છે. ત્યારબાદ ફાળકી જયેશ ભૂપતભાઈ, તેમને હું હાલુભાઈને કહીશ. રોનકભાઈનું સન્માન છે મુકેશભાઈ કરશે. વ્યાસોદ્રથી છે સાહેબ. હા. હા. રોનક, હા, મીર, ફાળકી મીર. હા, જયેશ છે, મીર આવશે. જયેશ નો આપો, જયેશ નો. ફાળકી જયેશ ભૂપતભાઈ નું સન્માન આલુભાઈ કરશે, માંડવાળી પ્રાથમિક શાળા આચાર્ય છે. ત્યારબાદ ફાળકી મીરનું છે એ વીરાભાઈને કહીશ, ફાળકી મીરનું સન્માન કરવા વીરાભાઈ આવશે. ખૂબ ખૂબ આભાર વીરાભાઈ. ત્યારબાદ ધોરણ 3માં જાળેલા નક્ષ અશોકભાઈ, તો સરપંચ સાહેબને કહીશ કે આવે.
નક્ષભાઈનો પ્રથમ નંબર છે ત્રીજા ધોરણમાં. ત્યારબાદ ડાંગર હિત આવે, હિત અર્જણભાઈ, તેમનું સન્માન કરવા હું કિશોરભાઈને કહીશ, પંડ્યા કિશોરભાઈ. ખૂબ ખૂબ આભાર સરપંચ. ડાંગર હિત અર્જણભાઈ, તેમનું સન્માન કરશે કિશોરભાઈ પંડ્યા. ત્યારબાદ હાળકી પાલ સંજયભાઈ, ત્રીજો નંબર છે, તેમનું સન્માન કરવા હું રાયમલભાઈને કહીશ. ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ. ત્યારબાદ ફાળકી પલ સંજયભાઈ, તેમનું સન્માન રાયમલભાઈ કરશે. ત્યારબાદ રુદ્ર અનિલભાઈ, એનો પણ ત્રીજો નંબર છે. રુદ્ર અનિલભાઈ, તેમનો અધ્યક્ષ સાહેબને કહીશ, અમારા એસએમસીના અધ્યક્ષ તુલસીભાઈને, કે રુદ્રનું સન્માન કરવા આવશે. ત્યારબાદ ચોથા ધોરણમાં જેમનો પ્રથમ નંબર છે એવા ધાંધલા યશભાઈ દિનેશભાઈને કહીશ આવે અને તેમનું સન્માન પરમાર મેહુલભાઈને કહીશ. પરમાર મેહુલભાઈ છે એ યશનું સન્માન કરવા આવશે.
એ મીર નક્ષ, અવાજ બંધ કરી ના પડે, અવાજ કેવો ન કરે ભાઈ.
ત્યારબાદ ચૌહાણ દેવાંશી દિનેશભાઈ, યશભાઈનું મેહુલભાઈ સન્માન કરશે. ત્યારબાદ ચૌહાણ દેવાંશી દિનેશભાઈ, એમનું સન્માન કરવા હું દિનેશભાઈ ધાંધલિયાને કહીશ. દિનેશભાઈ ધાંધલિયા આવશે. ચૌહાણ દેવાંશીબેન દિનેશભાઈ. ત્યારબાદ હુંબલ આયુષ રમેશભાઈ તૈયાર છે. હુંબલ આયુષભાઈ રમેશભાઈ, તેમનું સન્માન કરવા હું મુનીર ખાન સાહેબને કહીશ. આવો સાહેબ, શિક્ષકોના હાથે સન્માન થાય એ વધારે સારું. આવો આવો સાહેબ. સાહેબ પિંગળીના છે અને અત્યારે બુઢણા પ્રાથમિક શાળામાં આચાર્ય છે. ખૂબ ખૂબ આભાર સાહેબ. ત્યારબાદ ધોરણ 5માં પરમાર કાજલબેન લાભુભાઈ આવશે. તેમનું સન્માન છે હું જયદીપભાઈ કોચા હોય તો એમને કહીશ. જયદીપભાઈ કોચા છે? હાલો, તો હરગોવિંદભાઈને કહીશ, આ સ્કૂલના આચાર્ય સાહેબ હરગોવિંદભાઈ. પરમાર કાજલબેન લાભુભાઈ. ત્યારબાદ હુંબલ તુલસીબેન રાજેશભાઈ તૈયાર રહે. તેમનું સન્માન કરવા હું વિક્રમસિંહને કહીશ. ત્યારબાદ હુંબલ તુલસીબેન રાજેશભાઈ, તેમનું સન્માન કરવા વિક્રમભાઈ આવશે. ત્યારબાદ મકવાણા સાગર અશોકભાઈ ત્રીજા ક્રમે તૈયાર રહે. તેમનું સન્માન કરવા હું પોલાભાઈ ડાંગરને કહીશ. મકવાણા સાગર અશોકભાઈનું પોલાભાઈ ડાંગર આવે. આવો આવો વડીલો કહેવા તો. ત્યારબાદ ફાળકી પ્રિન્સીબેન ભૂપતભાઈ ધોરણ 6માં પ્રથમ ક્રમે, એમનું સન્માન કરવા હું આપણે લોકભરતીના વિદ્યાર્થી બહેનોને કહીશ. વૈશાલીબેન આવશે. હાલો વાંધો તો રિદ્ધિબેનને કહીશ, રિદ્ધિબેન પંડ્યા આવશે ફાળકી પ્રિન્સીબેનનું સન્માન કરવા. ખૂબ આભાર ઓલાકા. ત્યારબાદ બીજા ક્રમે ધાંધલા કુલદીપભાઈ છે, તે તૈયાર રહે. તેમનું સન્માન કરવા હું સ્નેહાબેનને કહીશ. ત્યારબાદ છઠ્ઠા ધોરણમાં ત્રીજા ક્રમે છે બારૈયા નૈના મનુભાઈ, તેમનું સન્માન કરવા હું
મોઢા બંધ રાખો ને, વાહે નીકળી ગયા બધા.
પ્રિયંકાબેનને કહીશ. ખૂબ ખૂબ આભાર સ્નેહાબેન. નૈનાબેનનું સન્માન છે એ પ્રિયંકાબેન કરશે, પ્રિયંકાબેન માયડા. ત્યારબાદ સાતમા ધોરણમાં પરમાર કુંજ ધરણસિંહભાઈ પ્રથમ નંબર છે, તેમનું સન્માન કરવા હું ઉષાબેન પટેલિયાને કહીશ. ઉષાબેન પટેલિયા તેમનું સન્માન કરશે. ત્યારબાદ બીજા નંબરે છે એ ધાંધલિયા પરસલભાઈ, તેમનું સન્માન હું પૂર્વીબેન રામાવતને કહીશ. ખૂબ ખૂબ આભાર બેન.
ત્યારબાદ ત્રીજા નંબરે નાકરાણી રિદ્ધિબેન રમેશભાઈ છે, તેમનું સન્માન કરવા હું રુચિતાબેન વળિયાને કહીશ. ત્યારબાદ નાકરાણી રિદ્ધિબેન રુચિતાબેન વળિયાને કહીશ. ધોરણ 8માં હુંબલ મિત રાજેશભાઈ, તેમનું સન્માન છે એ નિધિબેનને કહીશ. મિત નિધિબેન તેમનું સન્માન કરશે, નિધિબેન દોરીલા. ત્યારબાદ ડાંગર હિત ગેમાભાઈ 8મા ધોરણમાં બીજા ક્રમે, તેમનું કિરણબેનને કહીશ. ત્યારબાદ ધોરણ 8માં ધાંધલા યાજ્ઞિક મનસુખભાઈ ત્રીજા ક્રમે, તેમનું વૈશાલીબેનને કહીશ. વૈશાલીબેનને કહીશ, તેમનું સન્માન કરશે. તાળી વગાડો ભાઈ. ત્યારબાદ ધાંધલા યાજ્ઞિકભાઈ મનસુખભાઈ, તેમનો
યાજ્ઞિક નહીં હોય, એના પ્રતિનિધિ.
એના પ્રતિનિધિ આવે.
હર્ષલને લઈ આવે.
વૈશાલીબેન તેમનું સન્માન કરશે. તો ખૂબ ખૂબ આભાર. હવે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અહીંયા આવી છે, તેમનું પણ સન્માન કરવું જોઈએ. તો 500 રૂપિયા નિર્મળભાઈ પરમાર માયધાર.